રામ, Radhe Radhe. આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો ઝડપથી મિત્રો લાઈવમાં જોડે જાય, કેમ કે આજ તો થોડુંક લેટ થઈ ગયું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અંદર જઈને બાપાના દર્શન કરાવ્યું મિત્રો. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. આજના લાઈવ દર્શન ગેટની અંદર આવી ગયા છે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
મારે ઈ તો રોજનું હોય.
ચાલો મિત્રો, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. મુકેશભાઈ બાપા સીતારામભાઈ, આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે ત્યાં. આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો લાઈવમાં. ઘણા બધા મિત્રોના લાઈવમાં મેસેજ આવી ગયા હતા. મુકેશભાઈ વનસ્યા બાપા સીતારામભાઈ, ધીરજભાઈ બાપા સીતારામભાઈ, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. કાળ ભૈરવદાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો આજના સુંદર મજાના. આની પહેલા 2-3 વાર લાઈવ આવ્યું છે મિત્રો, કેમ કે એક પિન ચેક કરતા હતા એટલા માટે. ચાલો થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. આ બાજુ ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો બધા મિત્રોને બાપા સીતારામ, ધીરેશભાઈ બાપા સીતારામભાઈ, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. આજના સુંદર મજાના લાઈવ દર્શન વિજય બાબરિયા બાપા સીતારામભાઈ. તો જોઈ શકો છો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં. તમે આડા દિવસે તો નિરાંતે દર્શન થઈ શકે, બાકી કોઈ વાર તહેવાર આવો તો ટ્રાફિક ખૂબ હોય છે મિત્રો. સામંતભાઈ બાપા સીતારામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. તો જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, વનરાજભાઈ સુરેશભાઈ ભાલિયા બાપા સીતારામભાઈ 2-3 વાર લાઈવ થયા હતા.
પપ્પાનું નામ લઈ લો તો એમ લખતા નથી આવડતું.
લક્ષ્મણભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સામે મિત્રો જોઈ શકો બાપાના ધૂણો છે, બાપાના ધૂણાના પણ દર્શન, સામે બાપાની બંડી પણ છે, એમના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. ઘણા બધા મિત્રો એવા છે મિત્રો કે કોમેન્ટ ન કરી શકે, કેમ કે અમુકને લખતા આવડે ના આવડે એટલા માટે. તો જે બધા મિત્રો જોડાણા બધા મિત્રોને બાપા સીતારામભાઈ, નરેશભાઈ કાતરવડિયા બાપા સીતારામભાઈ, વિજયભાઈ બાબરિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો.
બાપા સીતારામ.
બાપા સીતારામભાઈ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જવાય એવું છે કઈ?
હા હા, જવાય.
ટ્રાફિક પણ જોઈ શકો. દર્શન કરાવી મિત્રો સમાધિ મંદિરના. અહીં જોઈ શકો કે સમાધિ મંદિરની કામગીરી ચાલુ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. આ નવા નાખી દીધા દાદરા. હર્ષુભાઈ કાતરિયા બાપસ્તરામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. ઋતુરાજસિંહ બાપસ્તરામભાઈ ગોહિલ, મયુરભાઈ વાળા બાપસ્તરામભાઈ, કાંતિભાઈ બાપસ્તરામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે. ભટ્ટ કર્ણદપ બાપસ્તરામભાઈ, લાલજીભાઈ ચાવડા બાપસ્તરામભાઈ, મુકેશભાઈ બાપસ્તરામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો બાપાની ધજાના પણ દર્શન કરાવશું મિત્રો. ભટ્ટ કંદર બાપા સીતારામ દરેકની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાનને પ્રાર્થના. બાપા સીતારામભાઈ કંદરભાઈ. તો અહીંથી મિત્રો બાપાની ધજા જોઈ શકો છો, સુંદર મજાની લાગી રહી છે. તો આજના લાઈવ દર્શન. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ, સુંદર મજાના બાપાની ધજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો તો આગળ જઈએ. ચિરાગ ગેમિંગ 2207 બાપાની મોજભાઈ, યોગેશભાઈ બાપા સીતારામભાઈ રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે. તો બાપા સીતારામ યોગેશભાઈ. ચાલો આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીશું. તમે જોઈ શકો કે અહીંયા ઘણું ઘણું કામગીરી છે, પૂરી થઈ ગઈ છે. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવશું ભાઈ. ભટ્ટ કંદર તમે બાપાના દર્શન કરાવો છો, ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. આભાર ભાઈ કંદરભાઈ, બાપાને એવી પ્રાર્થના કરી કે બધાની મનોકામના પૂરી કરે. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આ છે ધ્યાન મંદિર. દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ, કિશોરભાઈ વાઘેલા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાની વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ, તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાનું લાઈવ દર્શન જોઈ શકો. જે મિત્રો નવા છે એમને એકવાર ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ વાડમાં મિત્રો જોઈ શકો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન.
હા, આ વડ હતાય.
ટેકા બેકા બધું મૂકેલું હતું.
વિજયભાઈ બાબરિયા બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે ગાંધી મંદિરે આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન. વર્ષિલ દવે બાબા સીતારામભાઈ, તલપાડા સંજયભાઈ બાબા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપાના ચરણ કમલના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં. તમે અહીંયા નિરાતે 5થી 10 મિનિટ સુધી છે, નિરાતે દર્શન કરી શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
હા, લાઈવમાં આવી રહી છે. તો આ બાજુ જોઈ શકો, ટ્રાફિક આ બાજુ છે, પરંતુ દર્શન કરવામાં ટ્રાફિક નથી મિત્રો. તો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે
હા, ત્યાં પાયામાં તસવીર અલગ લગાવી લઉં.
મંદિર આવી ગયા છે મિત્રો. મુકેશભાઈ વણઝારા, બાપસ્તરામ મનસુરભાઈ, માણસુરભાઈ, બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનો લાઈવ સુધી રાખશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આપણે છે મિત્રો એ સવારે 9 વાગ્યા બાજુ મળશું, કેમ કે કાલે રજા છે એટલે થોડાક લેટ લાઈવ ચાલુ કરીશું મિત્રો. મુકેશભાઈ વનસિયા, બાપસ્તરામભાઈ, આભાર તમારો પણ. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સવારે 9 વાગ્યા પછી લાઈવમાં મળશું મિત્રો. બાપા સીતારામ.